મહત્વના સમાચારોમાં વાત કરીએ, આ વર્ષે જલ્દી આવશે ગુજરાત બોર્ડનું પરિણામ. એપ્રિલના અંત સુધીમાં જાહેર થઈ શકે છે પરિણામ. પેપર ચકાસણીની કામગીરી આજે પૂર્ણ થશે તો લોકસભાની ચૂંટણીના કારણે વહેલું પરિણામ આવશે. પરિણામ બાદ શિક્ષકો ચૂંટણી કામમાં લાગશે તો વહેલું પરિણામ આવવાની શક્યતાઓ વ્યક્ત કરાઈ રહી છે. આ વર્ષે ગુજરાત બોર્ડનું વહેલું પરિણામ આવશે. એપ્રિલના અંત સુધીમાં પરિણામ જાહેર થઈ શકે છે. પેપર ચકાસણીની કામગીરી આજે પૂર્ણ થશે તો લોકસભાની ચૂંટણીના કારણે પરિણામ વહેલું આવશે અને લોકસભાની ચૂંટણીના કારણે પરિણામ બાદ શિક્ષકો ચૂંટણીના કામમાં વ્યસ્ત રહેશે, તેથી પરિણામ વહેલું આવી શકે છે. ગુજરાત બોર્ડનું એપ્રિલના અંત સુધીમાં પરિણામ જાહેર થાય તેવી સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. પેપર ચકાસણીની કામગીરી આજે પૂર્ણ થઈ જશે તેવી પણ વાત વ્યક્ત કરવામાં આવી છે. લોકસભાની ચૂંટણીના કારણે વહેલું પરિણામ આવી શકે છે. વધુ વિગતો લઈને જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા હિતલ પારેખ. જી હિતલ, ચૂંટણીને લઈ અને પરિણામ વહેલું જાહેર થશે ગુજરાત બોર્ડનું, શું છે વધુ વિગતો?
જી બંસી, ચોક્કસ એવું કહી શકાય કે લોકસભાની ચૂંટણીને કારણે આ વખતે ગુજરાત અને ગુજરાત ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10 અને 12ની જે પરીક્ષાઓ છે એ બોર્ડની પરીક્ષાઓ નિયત સમય કરતા એક સપ્તાહ વહેલું લેવામાં આવી હતી અને તેના જ કારણે આ વખતેનું પરિણામ જે છે એ પરિણામ વહેલું આપવાની બોર્ડે જે તે સમયે જાહેરાત કરી હતી. હવે જે સૂત્રો તરફથી માહિતી મળી રહી છે, મોટાભાગની પેપર ચકાસણીની જે કામગીરી છે એ બોર્ડ દ્વારા પૂર્ણ કરી લેવામાં આવી છે અને હવે તૈયારી કરવામાં આવી છે પરિણામ જાહેર કરવાની. આ એપ્રિલ મહિનાના અંત સુધીમાં આ પરિણામ જાહેર કરવાની શક્યતાઓ પ્રબળ માનવામાં આવી રહી છે, કારણ કે આમ પણ આ પરિણામ જાહેર થયા પછી જે પ્રકારની લોકસભાની ચૂંટણી છે તે ચૂંટણીની કામગીરીમાં શિક્ષકો લાગશે, એટલે વહેલામાં વહેલી તકે બોર્ડનું પરિણામ જાહેર થાય એ દિશામાં અત્યારે કામગીરી ચાલી રહી છે અને સૂત્રો તરફથી જે જાણકારી મળી રહી છે એ જાણકારી પ્રમાણે એપ્રિલના અંત સુધીમાં પરિણામ જાહેર કરી દેવામાં આવશે.
જી, સમગ્ર જાણકારી સાથે જોડાવા બદલ આભાર.